જય માતાજી મિત્રો, ninety four point three my F M માંથી હું છું આરજે રવિ અને Nuvoco Sauthi Khaas Garba brought to you by Duraguard સિમેન્ટમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો જ છો કે માતાજીના નવલા નોરતા ચાલી રહ્યા છે. એવા સમયે સંત અને શુરાની ધરતી કે જ્યાં શેરી ગલીઓમાં તમને સાવજની ડણક સંભળાય એવા ગરબા જુનાગઢમાં અત્યારે અમે આવી ગયા છીએ. અને આ જુનાગઢ શહેરમાં વણઝારી ચોક ગરબી મંડળ ખાતે અત્યારે હું ઊભો છું અને સળગતી ઈંઢોણીનો રાસ કે પછી ભુવા રાસ, આવા ઘણા બધા રાસ અહીંના ગરબી મંડળની બાળાઓ અહીંયા રજૂ કરે છે.
કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. ચાચર કેરા ચોકે માડી ગરબે રમવા આવ કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. કુમકુમ કેરા પગલે માડી ગરબે રમવા આવ કે માડી ઘણી ખમ્મા ખમ્મા ખમ્મા. મા બિરદાડી રે હો મા પાવાવાળી રે. હે ચાલો સૈયર જઈએ ચાચર ચોક મારે લોલ, દીવડો પ્રગટાવી માના ગોખ મારે લોલ. આરાસુરી માત આવ્યા આંગણે રે લોલ, સામૈયા કરાવું માના તોરણે રે લોલ.
તો મિત્રો, આ હતી આજની Nuvoco Sauthi Khaas Garbi brought to you by Duraguard Cement. આવી જ રીતે દરરોજે દરરોજ અમે તમને માતાજીના નવલા નોરતામાં નવે નવ દિવસ અલગ અલગ ગરબી વિશે, એમની માન્યતાઓ વિશે વાતો કરતા રહીશું અને ખાસ તો સાક્ષાત માતાજીના દર્શન કરાવતા રહીશું. તો અમારી સાથે જોડાયેલા રહેજો. Ninety four point three my F M માંથી હું છું આરજે રવિ અને આજે આપણે વણઝારી ચોક ગરબી મંડળ ખાતે, જુનાગઢ ખાતે જે ગરબી સરસ મજાની થાય છે ત્યાં માતાજીના ભુવા રાસના અને સાથે સાથે જે મશાલ રાસ થાય છે એના દર્શન કર્યા અને આવી જ રીતે અલગ અલગ ગરબીની વાતો આપણે કરતા રહીશું. મારું નામ છે આરજે રવિ, મળતા રહીશું. Thank you, જય માતાજી.